ગુનેરી ગુફા ખાતે ચાલી રહેલ સનાતનની ચાતુર્માસ ઉજવણી કાર્યક્રમનું આજે સમાપન. લખપત તાલુકાના છેવાડે રણ સરહદ નજીકના ગુનેરી પાસે આવેલ નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે જિલ્લામાં સૌપ્રથમ વખત 8/11થી રાષ્ટ્રીય મહાકાલ સેના સંસ્થાપક દિગંબર પૂજ્ય ખુશાલ ગિરિબાપુના સાનિધ્યમાં શરૂ સનાતની ચાતુર્માસનો સોમવારના બગલામુખી યજ્ઞ તેમજ ચાલી રહેલ શિવ મહાપુરાણ કથાના વિરામ સાથે આ ધાર્મિક મહોત્સવ ઉજવણીનું સમાપન થશે. ગુનેરી ગુફા ખાતે પશ્ચિમ કચ્છ દસનામ ગોસ્વામી સમાજના સહયોગથી ચાલી રહેલ શિવ મહાપુરાણ કથાના વક્તા પૂજ્ય ગિરિબાપુએ આઠમા દિવસની કથામાં જણાવ્યું કે મહાદેવજીના પૂજન સાથે ગણપતિ તેમજ કાર્તિક દેવનું પણ પૂજન કરવું જોઈએ. તે સાથે તેમણે દક્ષ પ્રજાપતિએ કરેલ યજ્ઞ અને મહાદેવને નિમંત્રણ ન આપ્યું હોવાની કથાનું વિસ્તૃતમાં વર્ણન કર્યું હતું. શિવ મહાપુરાણ કથા સાથે અહીં સમગ્ર કચ્છમાં સૌપ્રથમ વખત ચાલી રહેલા મહાબગલામુખી યજ્ઞના દર્શન માટે જિલ્લા સાથે અન્ય રાજ્યમાંથી પણ મોટી સંખ્યામાં લોકોએ કથા શ્રવણનો લાભ લીધો હતો. અહીં મોટી સંખ્યામાં અલગ અલગ રાજ્યોમાંથી સાધુ સંતોનું ગુનેરી ગુફાના મહંત દિગંબર પૂજ્ય અશોક ભારતીજી મહારાજ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન દીપક રેલોને કર્યું હતું. રવિવારે જાહેર રજા હોવાથી મોટી સંખ્યામાં લોકો કથા શ્રવણ માટે આવતા કથા મંડપ માટે બાંધવામાં આવેલો ટૂંકો પડતા મંડપ પણ વધારવામાં આવ્યો હતો. આયોજન વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સમિતિના સેવકો દ્વારા સંભાળવામાં આવી રહ્યું છે. 4 મહિનાથી ચાલી રહેલ સનાતની ચાતુર્માસ ઉજવણી દરમિયાન શ્રીમદ ભાગવત કથા, રામચરિત માનસ, દેવી ભાગવત કથા, પાર્થિવ શિવલિંગ પૂજા, ગણપતિ મહોત્સવ, શસ્ત્ર પૂજા સહિત અલગ અલગ 14 કરતાં પણ વધુ તહેવારો તેમજ ઉત્સવોની ઉજવણી કરવામાં આવી છે. અત્રે એ પણ નોંધનીય છે કે સમગ્ર કચ્છમાં સૌપ્રથમ વખત અહીં યોજાયેલ સનાતની ચાતુર્માસની ઉજવણી દરમિયાન એક જ જગ્યાએ 4 મહિનાના સમયગાળામાં એક સાથે 4 જેટલી અલગ અલગ કથાઓ સાથે વિવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણી જિલ્લામાં એકમાત્ર ગુનેરી ખાતે કરવામાં આવી છે. Story report by Vinod Goswami, Lakhpat.
કૃપાથી ઉજ્જવળ થયા. ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ.
શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો. શિવ શિવ પુરાણ કી મહાપુરાણ કી, શિવ પુરાણ કી મહાપુરાણ કી આરતી કીજે શિવ મહાપુરાણ કી, આરતી કીજે શિવ મહાપુરાણ. આદિ અનાદિ સનાતન દેવા, આદિ અનાદિ સનાતન દેવા.